S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Vishwa Umiyadham Ahmedabad ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી. વિશ્વ ઉમિયાધામ કેમ્પસ ખાતે 26મી જાન્યુઆરીની ખૂબ જ ઉત્સાહ અને દેશભક્તિના માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. 26મી જાન્યુઆરી 1950ના દિવસે ભારતને બંધારણીય આઝાદી પ્રાપ્ત થઈ હતી અને આ દિવસે ભારત પ્રજાસત્તાક બન્યું હતું. દેશને સંપૂર્ણ પ્રજાસત્તાક સંપન્ન રાષ્ટ્ર જાહેર કરવામાં આવ્યું હતું. ભારતની લોકશાહીના આત્મા બંધારણમાં છે. ભારતીય બંધારણ રાષ્ટ્રીય એકતાની મજબૂત આધારશિલા છે. લોકો માટે ન્યાય, સ્વાતંત્રતા અને સમાનતા સુનિશ્ચિત કરવાનો આ દિવસ છે. રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા અને ગણતંત્રની રક્ષા કરવાના સંકલ્પની ઉજવણી અંતર્ગત વિશ્વ ઉમિયાધામ અમદાવાદ ખાતે ધ્વજવંદનના કાર્યક્રમ તેમજ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ધ્વજવંદન પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું, જ્યારે મહેમાન તરીકે મલયભાઈ મહાદેવિયા, પીકે જાની અને કેબી ઝવેરી હતા. સફળ આયોજન કરવા માટે ટીમ વિશ્વ ઉમિયામ દ્વારા ખાસી એવી જહેમત કરવામાં આવી હતી. ધ્વજવંદનના કાર્યક્રમ બાદ વૃક્ષારોપણનો કાર્યક્રમ આપી પર્યાવરણ બચાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું કે 26મી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક પર્વ, જે પ્રજાસત્તાક પર્વ ભારતીય બંધારણ અને રાષ્ટ્રીય એકતાને મજબૂત આધારશિલા છે. તે માટે સૌ કોઈ લોકોએ બંધારણનું મહત્વ સમજવું જોઈએ અને બંધારણ અનુરૂપ કાર્ય કરવું જોઈએ, જેનાથી દેશની એકતા અને અખંડિતતા જળવાઈ રહેશે. આ ઉપરાંત પર્યાવરણ બચાવવાનું જે કાર્ય ઉમિયાધામ દ્વારા કરવામાં આવે છે તેને પણ બિરદાવવામાં આવ્યું હતું અને પર્યાવરણ એ જ જીવનને રક્ષણ આપશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. આ પ્રસંગે ઉમિયાધામના ટ્રસ્ટીઓ તેમજ મોટી સંખ્યામાં ઉમિયાધામના કાર્યકર્તાઓ તેમજ પટેલ સમાજના લોકો ઉપસ્થિત રહી સ્વાતંત્ર્ય પર્વની ખૂબ જ દેશભક્તિના માહોલમાં ઉજવણી કરી હતી. સાથે સાથે જ વૃક્ષારોપણ કરી પર્યાવરણનો સંદેશો આપ્યો હતો. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.